સુરત અઠવા ગેટ પાસે અકસ્માતના સસીટીવી ફૂટેજ સામે આવ્યા છે પાંચ દિવસ પહેલા બાઇક અને મોપડ વચ્ચે અકસ્માત સર્જાયો હતો જેમાં પાંચ દિવસ મોત સામે લડ્યા બાદ બેંક મેનેજરે આખરે દમ થોડી હતો અકસ્માતના કિસ્સાઓ રોજે રોજ વધી રહ્યા છે ત્યાં સુરતના અઠવા ગેટ પાસે પાંચ દિવસ પહેલા મોપેટને બાઇક ચાલકે ટક્કર મારતા ગંભીર ઈજા પામેલા બેંકના આસિસ્ટન્ટ મેનેજરનું પાંચ દિવસની સારવાર દરમિયાન આજે મોત થયું છે બેંકના આસિસ્ટન્ટ મેનેજર પાંચ દિવસ મોત સામે લડ્યા હતા અને આખરે દમ તોડી દીધો હતો અકસ્માતની ઘટના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે નાનપુરા ખાતે રહેતા મુસ્તાક આલમ મોહમ્મદ સાકી રેતીવાલા ગત તારીખ ચોવીસમીએ રાત્રે ઘોડદો રોડ ખાતે કોટક બેંકથી મોપેડ પર ઘરે જવા નીકળ્યા હતા તે સમયે અઠવા ગેટ ખાતે ચોપાટી નજીક અજવાણિયા બાઇક ચાલકે મોપેડને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો જેમાં મુસ્તાકને ગંભીર ઈજા થતા સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા જ્યાં પાંચ દિવસની સારવાર બાદ આજે તેમણે દમ તોડ્યો હતો